મંગલેશ્વર ખાતે મોરારી બાપુની 949મી રામકથાના આજે નવમા દિવસે કથા શ્રવણ માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નવમા દિવસે મોરારી બાપુએ કબીરવડનો વિશેષ મહિમા કર્યો હતો, જેમાં કબીર સાહેબની વિવિધ વાતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કબીર સાહેબે કહ્યું કે તમે તીર્થોમાં ભટકતા નહીં પણ ભક્તિ કરજો. કબીર સાહેબ ભટકાયેલાઓને રસ્તો બતાડવા આવ્યા હતા. રામનું સ્મરણ આનંદરૂપ સ્વરૂપ છે. રામે ગાયું એ પ્રેમનું સ્વરૂપ છે. કબીર સાહેબના દર્શન કરીએ તો તેમના ચરણ સત્ય છે. કબીર સાહેબે સદા પ્રેમની જ વાતો કરી છે. રામના નામના સ્મરણથી તો પથ્થરોએ તરી ગયા, તો આપે હંમેશા રામ નામ લેવું જોઈએ. રામનું શ્રવણ એ પણ ભજન જ છે તેમ બાપુએ ઉમેર્યું હતું. કથાના અંતિમ દિવસે તેમણે કહ્યું હતું કે કબીરવડમાં હું પાણી પીવડાવવા નથી આવ્યો પણ હું વાણી પીવડાવવા આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે રામકથાના છેલ્લા દિવસે હજારો અનુયાયીઓ કથા સાંભળવા માટે ઉમટી પડ્યા હતા. મંડપ પણ નાનો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. રત્નકણિકાઓ સાધુના દર્શન કર્યા એટલી ઘડી મહત્વની. વિશ્રામરૂપી વડલાનું પ્રતીક છે રામ. ગુરુના વચનો ખૂબ જ મજબૂતી આપે છે. વિશ્રામ વડલાના 30 પાંદડાઓ રામાયણમાં છે. શીખાય એટલું શીખો, આ આધ્યાત્મિક ઘડી છે.
ત્રિભુવનની આરતી થવી જોઈએ. એક વર્ષ થાય છે રામલાલાને સાહેબ. રામ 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 રામ. રસોડામાં જે જમતા હોય થાળીઓ નીચે મૂકીને ફોન કાઢો. પીરસનારા ફોન ઓન કરે, રસોઈયા ફોન ઓન કરે, બધી જગ્યાએ આરતી ઉતારો. રામ રામ રાજા રામ રામ રાજા કૌશલ્યા કે પ્યારે રામ,
કૌશલ્યા કે પ્યારે રામ,
રામ રામ રાજા રામ,
રામ રામ રાજા રામ.
દેવતાઓએ ભેગા થઈને મહારાજ દશરથજીને કહ્યું કે તમે રામનો વિજય થયો લંકાના મેદાનમાં, ત્યારે રામના મળવા માટે તમે સુરલોકથી લંકામાં આજ તમારો દીકરો ગાદીએ બેસે છે, એક આંટો તો મારી લો મહારાજ. દશરથજીએ ના પાડી કે હું નહીં જાઉં, જઈ શકું પણ રાજ્યાભિષેક વખતે નહીં જાઉં, હું જઈશ તો મારો રામ ગાદી ઉપર નહીં બેસે. ને હવે દશરથનું રાજ ન રહે, રામનું જ રાજ્ય હોવું જોઈએ. માટે
રામ રામ રાજા રામ,
રામ રાજા રામ.
રામ રામ રાજા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.